આણંદ આરટીઓ કચેરીના પૂર્વ અને હાલમાં ગાંધીનગર ફરજ બજાવતા અધિકારી દ્વારા 20 20 માસનો બેઠો પગાર લેતાનો ઘટસ્ફોટ થતાં ચકચાર મચી ગઈ છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં રજા ઉપર ઉતરી લાંબા સમય સુધી વિદેશમાં રહી પગાર મેળવવા અધિકારી કર્મચારીઓના પરપોટા ફૂટ્યા બાદ આણંદ ખાતે આરટીઓમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા, હાલમાં ગાંધીનગર ખાતે ફરજ બજાવતા અધિકારી દ્વારા 20 માસ આશરે એટલે કે 15 લાખ ઉપરાંતનો પગાર લીધાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. કચેરીમાંથી નિવૃત્ત અધિકારી દ્વારા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર આણંદ આરટીઓ ખાતે ફરજ બજાવતા અધિકારી ઋત્વિજા દાણી દ્વારા આશરે 20 માસનો 15,60,000 જેટલો પગાર ઘરે બેઠા લીધો હોવાનો સામે આવ્યું છે.
નિવૃત્ત અધિકારી શ્રી દ્વારા પગાર ચૂકવણા અર્થે વર્ષ 2019થી 2021ની વચ્ચે આ ફરિયાદ કરવામાં આવી છે. અધિકારી શ્રી દ્વારા આ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ સમયગાળો જે છે એ 2019 એપ્રિલથી એપ્રિલ 2021 સુધીનો છે અને હું આ કચેરી ખાતે સપ્ટેમ્બર 2022ના રોજ હાજર થયેલ છું અને જે આ ફરિયાદ છે એ ફરિયાદ વડી કચેરી ખાતે કરવામાં આવેલી છે અને આ ખાતે આ બાબતની તપાસ વડી કચેરી ખાતે ચાલી રહી છે અને અત્રેની કચેરી ખાતે એવી કોઈ ઘટના બીજી કોઈ ધ્યાને નથી. જી, હું NV Parmar, ARTO Anand.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?